મિત્રો, લગ્નમાં આપણી ઈચ્છા એવી હોય કે બધી વસ્તુ ભાડે લેવી છે અને ફ્રેશે પહેરવી છે.
હવે બધી વસ્તુ ફ્રેશ મળી જાય અને એ પણ માત્ર છ હજારના પેકેજમાં. તો મિત્રો, હું આવી ગયો છું આખા ગુજરાતમાં ધૂમ મચાવતું GJ five fashion by યારીતુ Jamnagar માં. અને હા, જીજે ફાઈવ ફેશન ની Jamnagar માં અન્ય કોઈ બ્રાન્ચ નથી. અહીંયા તમને રેન્ટ ઉપર બધું જ મળી જશે અને ખાસ વિડીયોના છેલ્લે તમારા માટે ફાયદાની વાત એ છે. સૌથી બેસ્ટ, અહીંયા માત્ર છ હજારના પેકેજમાં લગ્નની બધી વસ્તુ મળી જાય છે, જેમ કે ઇન્ડો વેસ્ટર્ન અથવા કોટી કુર્તા, બ્લેઝર અથવા જોધપુરી, પીઠી કુર્તા, શેરવાની, સાફો, મોજડી, માળા, સોલ, ચૂડી બધું જ મળી જશે. અને પ્રીમિયમમાં દસ હજારના પેકેજમાં ઘણી બધી નવી વસ્તુ મળી જાય છે. બ્લેઝર અને જોધપુરી માત્ર ચારસો રૂપિયામાં, ઇન્ડો વેસ્ટર્ન માત્ર પંદરસો માં મળી જાય છે. અને હવે જો લેડીઝ માટે પણ ઘણું બધું છે. સૌથી પહેલા જો ચણિયા ચોલી. ચણિયા ચોલી માત્ર હજાર રૂપિયાથી શરૂ. ચણિયા ચોલીમાં ઘણું બધું કલેક્શન છે. Bridal gown, pre wedding gown, cider choli, સગાઈ માટે ચોલી, સાડી. અને સાડીઓમાં તો જો હેવી સાડીઓ પણ રેન્ટ પર મળી જાય છે. મમ્મીઓ માટે સૌથી મોટો પ્રશ્ન છે બાળકો માટે લગ્નના કપડાં ગોતવા, તો અહીંયા એક વર્ષથી તમામ વર્ષના ઉંમરના બાળકોના કપડાં મળી જાય છે, જેમ કે three piece suit, Indo western. અને તમારે કપડાં મેચિંગ કરવા હોય ને તો ખાસ કપલ પેર માટે ઘણું બધું કલેક્શન છે. અને લખનવી કુર્તામાં તો ઓફર છે, બે હજારમાં ત્રણ કુર્તા. અને હજી રેડીમેડ નું તો કહેવાનું જ રહી ગયું. Shirt, T shirt, jeans, fabric આ બધું દસ ટકા ડિસ્કાઉન્ટમાં મળી જશે. અને હા, મસ્ત મજાના પરફ્યુમ પણ અવેલેબલ છે. તો આવો મોકો ના મુકાય, પહોંચી જાવ GJ five fashion by યારીતુ Jamnagar માં. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો અને એડ્રેસ not કરી લો. GJ five fashion by યારીતુ, Nandanvan society, Ranjitsagar road, Jamnagar.